તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અમે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો તમને બધાને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ મિત્રો. તો good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
Okay, good morning Veer.
Good morning.
તું ના બોલીશ, વીર બોલશે. Okay, good morning Veer.
હા. Good morning.
હા, જય માતાજી.
જય માતાજી.
જો આ બહુ ડાહી છે, બહુ ડાહી છે.
મારા ભાઈનું હટાડું બોલું છું.
શું વાત છે? આ ભાઈ બોલતો હશે પછી તું બોલીશ જોડે?
ના, મારા ભાઈ બોલશે હવે પછી.
ઓકે ઓકે. વીર તો મસ્ત લાગે છે ભગવા કલરમાં. હે, જય શ્રી રામ બોલો, જય Shri Ram. Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
જો અહીંયા તો રીતિકાની મમ્મીને પાવડર લગાવે. ઓ બાપા, ભૂરી ભટ કરી નાખી હે. ઓહો, આટલી બધી ભૂરી રૂહી, આ બાજુ તો.
એને બહુ શોખ છે પાવડરનો.
Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો જો મિત્રો, આજે છે વીસ તારીખ. તો અત્યારે અમે જઈએ છીએ વીરને દવા પીવડાવવા માટે, કેમ કે દવાખાનાની ઘણી બધી દવા ટ્રાય કરી છે, છતાં પણ એને કફ અને ઉધરસ મટતો નથી. તો ફાઇનલી અમે દેશી દવા કરવા માટે જઈએ છીએ, કેમ કે એક બા છે, એ બા દવા દેશી દવા નેચરલ તરીકે જે દવા પીવડાવી આપે છે. જે કફ ઉધરસ હોય, કફ હોય, મમાસી પડી હોય, એ તમામ એ દવાઓ ત્યાં આગળ નેચરલ રીતે ઉપલબ્ધ છે. તો અત્યારે અમે જઈએ છીએ એ બા જોડે, કેમ કે અમારા વીરને બહુ જ બધી ઉધરસ અને કફ થઈ ગયો છે. તો ઓ જો, તો જુઓ તો ખરા મિત્રો, આ તો હે શું કર્યું? તિલક કર્યો? બતાવો ખરા તિલક.
મમ્મી, તે થોડો ફોન કર્યો.
ના, બરાબર તિલક છે,
કમ્પ્લીટ જ છે.
ઊંધો કર્યો.
કમ
ઊંધો નહીં કર્યો, બરાબર છે. જો, ઓકે, બસ બસ કમ્પ્લીટ છે. બતાવજો આ બાજુ, આ બાજુ તું તો એવું પંખાથી છું નહીં.
આઈ કર્યો.
ઓકે, કઈ એ કરે, બરાબર છે, જો લેવલમાં છે. ઓકે,
નથી લેવલમાં.
હા, તો
તો ચાલો મિત્રો, હવે અત્યારે અમે જઈએ છીએ દવા પીવડાવવા માટે. તો રીતિકા, દવા એ કેવી પીવડાવશે આપણને તો ખબર નહીં, નહીં જોયા પછી ખબર પડશે.
એ તો જોયા પછી.
કેમ કે અમે દરેક ડૉક્ટરની, પીડિયાટ્રિક ડૉક્ટરની દરેક દવાઓ અમે ટ્રાય કરી છે, જે છતાં પણ એની ઉધરસ મટતી નથી.
આવું.
એક એક જ મિનિટ બેટા, તાર આવું છે? ઓકે, તો ગઈકાલે મધ પણ એને ચટાડ્યું હતું, તે છતાં પણ ઉધરસ ને કફ મટતો નથી અને ઘણી બધી દવા ટ્રાય કરી છે, દવા પતી જવા પણ આવી છે, તે છતાં ઉધરસ ને કફ મટતો નથી. તો ફાઇનલી આજે અમે એક બાએ અમને ફોન કર્યો હતો કે અહીંયા અમારે ત્યાં આવો, કે અમે સારી રીતે એવી કઈ દેશી દવા છે જડીબુટ્ટીવાળી, એ દવા અમે પીવડાવીશું તો મટી જશે. તો ફાઇનલી અમે ત્યાં જઈએ છીએ. દવા શેની બતાવે આપણને ક્યારે પણ કહે નહીં, કેમ કે જો આપણને એ દવા વિશે માહિતી આપે તો એ દવા ક્યારે પણ કામ ના કરી શકે એવું એ બા કહેતા હતા, પણ એ ખાનગી રીતે દવા પીવડાવી આપશે આપણને. તો ચાલો મિત્રો, મોડું નથી કરવું, વાગ્યા છે સવારના દસ અને જઈએ છીએ દવા પીવડાવવા માટે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો જો મિત્રો, સવારના સાડા દસ વાગી ગયા છે અને જો મિત્રો, અમે અમારા વિનય દવા પીવડાવીને વાપસ પાછા ઘરે આવી ગયા છે.
જો કે ત્યાં આગળ મેં બ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે એ લોકોને શરમ આવતી હતી અને એ લોકોએ બહાર એવું કીધું કે દવા અમારે પ્રોટેક્શનવાળી છે, રક્ષણવાળી છે, એટલા માટે કોઈ જાહેર કરવાની કંઈ જરૂર નથી. તો એટલા માટે હું ત્યાં આગળ બ્લોગ શૂટ કરી શક્યો નહીં. પણ રીતિકા જોડે હતી. તો રીતિકા, સ્મેલ પાવડરની કેવી આવતી હતી તને?
એવું કહેવાય નહીં, અગર દવા ગોળી ના કરે.
એવું હોય એમ? ખાઈ સ્મેલ શું એ પણ ના કહેવાય, ના કહેવાય. અરે યાર, બાકી ત્યાં હું બ્લોગ શૂટ કરવાનો હતો, વિડીયો ઉતારવાનો હતો, એ છતાં પણ એ બાએ મને ના પાડી કે પ્લીઝ તમે વિડીયો ના ઉતારશો, કેમ કે આ વિડીયો ઉતારશો તો કેમ કે દવા ગુણ ના કરે ને ઘણા બધા આવા લોકો દવાથી પછી પ્રયોગ કરી શકે, એટલા માટે ત્યાં મને વિડીયો ના ઉતારવા દીધી. પણ રીતિકાને ખબર છે, તો પણ રીતિકા છતાં પણ આપણને કહેતી નથી કે એ પાવડરની સ્મેલ કેવી હતી અને કેવી નહીં. પણ વીર એક વખત વીરે આપણે દવા પીવડાવી એ પછી વીરે વોમિટ કરી હતી નહીં વીર? ત્યાં કાં વોમિટિંગ કરી હતી ને ત્યાં બેટા? એ કડવી કડવી દવા હતી એટલા માટે. પણ મેં I think મેં થોડી વાટકીમાં જોઈ તો થોડી બ્લેક કલરની કંઈક દવા હતી, પણ એ દવામાં કયા કયા દવા મિશ્રણ કરી છે, એની કયા દવા હતી એ મને બિલકુલ ખબર નથી. રીતિકાને ખબર છે પણ રીતિકા કહી શકતી નથી, તો કોઈ નહીં. હવે વીર તો જો દવા પીવડો એટલા માટે એ કીધું હતું કે વોમિટિંગ કરશે અને વોમિટિંગથી દવા કફ એ નીકાળી નાખશે, પણ જ્યાં લગી દવાનો અસર રહેશે ત્યાં લગી એ ઊંઘ્યા કરશે, કેમ કે થોડું જ્ઞાન રહેશે, એટલા માટે વીર અમારો ઊંઘી ગયો છે. હે વીર, આ શું કરે છે વીર? જો ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બનાવ્યું છે કોબીજ ને બટાકા. નહીં રીતિકા? કોબીજ ને બટાકાનું શાક છે, જોડે દહીં છે, રોટલી છે. રૂહી, આ કોને પહેર્યું છે? કોના કપડાં છે? ઊભી થા તો મને જોવા દે. ઓ બાપરે, વીરના કપડાં ને પેલી જજો. ઓ વીરના કપડાં શું કા પહેરાય રીતિકા?
એને પેલી લીધે
શું કા પહેરે વીરના કપડાં?
એને આખી ખાધી.
એવું? ઓય, તે ખાધું પીવું? ચલો જમી લો, ચલો.
આટલું લઈ
આ પેલું ખાઈ લીધું.
ભૂખ બહુ લાગે.
ભૂખ બોલા ક્યાં ને? ઓકે, મારું પણ ફેવરેટ શાક છે, જોડે દહીં છે, તો ફટાફટ જમી લઈએ. પીવું છે? ખાધું? ત્યાં ખાઈ લીધું મમ્મી? તો જમી લો, ચલો હેડો. ચલો બધા ભેગા બેસી આજ તો, કેમ કે વાગ્યા છે, જો કેટલા વાગ્યા છે, સાડા બાર વાગવા આવ્યા છે. તો ફટાફટ આપણે જમી લઈએ. હજી હું ખેતરમાંથી આવ્યો છું, કેમ કે ખેતરમાં મંદિર ધોવાનું હતું એટલા માટે ગયો તો, પણ પાણી ત્યાં આવ્યું નહીં. તો રીતિકાનો ફોન આવ્યો કે તમે ઘરે જમવા આવો, જમવાનું બની ગયું છે. તો પાણી ત્રણ વાગે આવવાનું છે, તો અત્યારે જમીને ત્રણ વાગે ફાઇનલી પાછું હું જઈશ ખેતરમાં, પછી મંદિર સાફ કરીને પાછું પછી ઘરે આવીશ. તો ફટાફટ આપણે જમી લઈએ. સો સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. ત્યાં જમી લીધું? જમી લીધું? હા, ફટાફટ ચલો પપ્પા જોડે બેસી જાઓ. ચાલો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, સાથે મારી પીહું છે. તો ફટાફટ આપણે સાડા ત્રણ વાગી ગયા છે બપોરના. તો તમને ખબર જ હશે કે એવરી ડે સાડા ત્રણ વાગે એટલે ચાનો ટાઈમ થઈ જ જાય છે અને આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા પણ પી લઈએ. જો કે અત્યારે જવું છે ખેતરમાં, તો મારી સાથે કોણ કોણ આવશે ખેતરમાં? તું આવીશ? પણ મંદિર સાફ કરવાનું છે. આવીશ? પણ મદદ કરવા લાગવી પડે, હેરાન નહીં કરવાનું. હા હા, તું આવીશ મંદિર સાફ કરવા માટે? ઓકે, પપ્પી કરો પપ્પાને. ઓકે, કે મંદિર સાફ કરવા, મંદિરમાં તું હેલ્પ કરવા લાગીશ મને?
હું હેલ્પ કરવા લાગીશ બધા.
હે? ઓકે, શું વાત છે. તો ચલો મિત્રો, આપણે ચા પી લઈએ. મસ્ત મજાની ચા પીવી છે કે નહીં પીવી?
મામા.
પીવી છે?
ઓકે, તારી છે, લઈ લે.
મામા, એક વાત કહું?
બોલો.
હું છે ને મંદિર સાફ કરવાનો એક્સાઇટ છું.
શું છું?
એક્સાઇટ.
એક્સપર્ટ કે ગાંડું, હું મંદિર સાફ કરવામાં એક્સપર્ટ છું એમ બોલ.
એક્સપર્ટ. એક્સપર્ટ.
હા, એક્સપર્ટ કહેવાય.
मैं मंदिर साफ करने में एक्सपर्ट।
જોઈ લો, આની ચા પીવાની સ્ટાઇલ તો જોવો, ઓગણીસો છેતાલીસની ઓગણીસો છેતાલીસની સ્ટાઇલ
तो तू मोरम कर दी.
જોઈ લો. અને આ વીર શું કરે આપણે જોઈએ આવીએ. ઓહો, વીર શું કરે છે? ચા નથી પી? ઓય, આગી જા, ચા પીરાશે ભાઈ પર. દૂર જા, તું દૂર જા.
ચાલો.
હા, જા ને મારી વીર. ચલો, મંદિર સાફ કરવા આવું છે વીર? હે વીર, તું સુઈ જા. ઓકે, સુઈ જા. ઓ વીર, ઓ વીર, જો ચાલો, જે ચા પીધી? ઓય, મારામાં ચા પીધી? પાગલ લડકી. ઓહો, વાવ, જોરદાર ચા પીધી હો તે. તારે મોજો મંજુગા. ઓય ઓય, ભૂત બનતો. હા, ભૂત બનતો. ઓ બાપ રે બાપ, બહુ મોટું ભૂત છે આ તો. બંધ. ઓ બાપ રે બાપ. ઓ ચાલો ચાલો, મસ્તી નહીં કરવી હવે. ફટાફટ આપણે ચા પી લઈએ. ચા પીને આપણે જઈએ ફટાફટ મંદિર સાફ કરવા માટે. ઓકે,
મામા, અડધું પેટ દેખાય છે. જુઓ જુઓ, બ્લોગ ઉડાડો.
પણ આ આ ટી શર્ટ એની નહીં, બંડી એની નહીં બકા, વીરની છે.
ના. વીટી પેલી દીદી.
વીરની પહેલી ગોળી. ભૂપ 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 ભૂપ. ચલો, ઓય, મારા પર ક્યાં ફેંકું છું ગાંઠું? ચાલો મિત્રો, શું પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે જઉં છું હું ખેતરમાં, કેમ કે બપોરે મંદિર સાફ કરવા માટે ગયો હતો, પણ બપોરે લાઇટ ના આવ્યું ખેતરમાં અને પાણી પણ ના આવ્યું, તો બદનસીબે હું ઘરે પાછો આવી ગયો હતો. તો અત્યારે ફાઇનલી હું આરામ કરીને જઉં છું. ત્રણ સાડા ત્રણ વાગવા આવ્યા છે અને એમણે કીધું હતું કે સાડા ત્રણ વાગે પાણી છોડશે. તો અત્યારે જઉં છું ખેતરમાં અને ખેતરમાં મંદિર સાફ કરીને ફાઇનલી મારા સાડા પાંચ જેવા વાગી જશે, કેમ કે મંદિર સાફ કરવામાં ત્રણ કલાક જેવું તો મને લાગશે જ. તો મળીએ થોડી વાર પછી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ ખેતરમાં. તો જો મિત્રો, બપોરના સાડા ત્રણ વાગી ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ ખેતરમાં. તો ચામાં હવે પી લીધી છે અને રીતિકા જો સીવા બેઠી છે પોતાની જ સાડી. નહીં રીતિકા, પોતાની સાડી છે નહીં, પોતાનો જ બ્લાઉઝ સીવા બેઠી છે.
પોતાની સીવાની.
જો કે બહાર સિલાઈ આપી એના કરતાં પોતે સીવો આગળ પડે નહીં રીતિકા?
હમ.
તો ચાલો, અત્યારે જઉં છું મંદિર સાફ કરવા માટે. રીતિકા,
પોતાની સીવા તો સન સંચોરા
શું વાત છે, સ્પેશિયલ શું વાત છે.
મશીન.
એક વાત કહું, ચશ્મામાં તો જોરદાર લાગે છે બસ, કેમ કે જે ચશ્મા પહેરે ને એ લોકો બહુ સિન્સિયર હોય.
હા હા.
સાચું, બહુ સિન્સિયર હોય.
સ્કૂલમાં પહેરતી.
સ્કૂલમાં પડતી હતી એમ, પણ આ ફેમ તને જોરદાર લાગે, એકદમ ક્યુટ ક્યુટ.
એ અલગ ફેમ.
આ સારી ફિલ્મ છે. આ તો પણ ઘણા દિવસ પછી ચશ્મા મળે નહીં રીતિકા આપણને?
હા, ખોવાઈ ગયેલા ઘરમાં ને ઘરમાં.
ખો ઘરમાં ઘરમાં ખોવાઈ ગયા તે પાછા મેં તને શું આપ્યા. ચલ ઓકે, આભાર માન, thank you કે ચલ Okay.
તો સારું કહેવાય. Thank you.
તો ચાલો હવે આપણે જઈએ છીએ ખેતરમાં, તો મળીએ થોડી વાર પછી. ઓકે, સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો રૂહીને પીહું જોડે લઈ જાઉં રીતિકા?
ના, તાપ પડે બહુ દૂર.
તાપ પડે એટલા માટે જો હવે એ લોકો બહાર જ બેઠા છે અને બહાર મારે વેટ કરીને બેઠા છે. હવે મારે જ આવું છે એકલું ને એ લોકો જોડે આવવા ચોંટે છે, તો મેનેજ કરી લઉં છું. હવે શું કરું છું નહીં, તો મળીએ થોડી વાર પછી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો બે ત્રણ કલાક લાગ્યા છે મંદિર સાફ કરવાના અને કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ ક્લીન એન્ડ ક્લિયર અમારું મંદિર મેં સાફ સૂફ કરી દીધું છે. આપ જોઈ શકો છો, જો તમામ રીતે જે પણ ખરાબ વસ્તુ અહીંયા બધું પડી રહી હતી આજુબાજુ એ બધું જ મેં સાફ સૂફ કરી દીધું છે. પોતું પણ મારી લીધું છે, છેક બહારથી માંડીને અંદર લગી જુઓ બધું સાફ સૂફ થઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે જઈએ છીએ ઘરે, કેમ કે ખૂબ થાકી ગયો છું. સતત હું ત્રણ વાગ્યાનો આવ્યો હતો, હવે રાતના છ વાગવા આવ્યા છે અને ત્રણથી છ વાગ્યા લગી મેં કમ્પ્લીટ રીતે ક્લીન એન્ડ ક્લિયર મંદિર કરી દીધું છે. અને આપ મારું હાલ જોઈ શકો છો કેવો મારો હાલ થઈ ગયો છે. તો ચાલો મિત્રો હવે ઘરે જવામાં બહુ જ મોડું પડી ગયું છે, કેમ કે અહીંયા ત્રણ કલાકથી મંદિર હું ધોતો હતો. ત્રણ કલાકમાં મંદિર ક્લીન એન્ડ ક્લિયર થઈ ગયું છે. હવે જઈએ છે ઘરે. સો કેમ કે એવું નહાવું થવું પડશે, કેમ કે ફ્રેશ થવું પડશે. અને રૂહીને અને પીહુને પણ બહુ જ એટલે બહુ જ ભૂખ લાગી છે. એ લોકો પણ મારી સાથે આવ્યા છે અને મદદ પણ કરવા લાગી છે. જો કે લોકો ક્યાં ગયા ખબર નહીં, પણ આજુબાજુ ફરતા હશે. તો ચાલો મિત્રો હવે જઈએ ઘરે. તો ચાલો રૂહી પીહુ ઘરે જવું છે હવે?
હવ.
હે, કેટલા વાગ્યાના આપણે આવ્યા હતા?
ત્રણ વાગે.
ત્રણ વાગ્યાના હતા.
ત્રણ વાગે.
હવે ત્રણ વાગે આવ્યા હતા હે ને? ઓકે, હવે છ વાગી ગયા છે, ખબર પડે તમને? આપણે સતત ત્રણ કલાકથી મંદિર જોયું, કેવું થઈ ગયું મંદિર આપણું?
મસ્ત ઘર જેવું થઈ ગયું.
શું વાત છે, ઘર જેવું છે કેમ ને? રૂહી તેમને મદદ, અમારું રૂહી એટલી બધી મદદ કરવા લાગી ને કે ના પૂછીએ વાત. અમારી પીહુ પણ અમને બહુ મદદ કરવા લાગી નહીં?
આને તો કશું મદદ કરવા નહીં લાગી મને. આને છે ને આખી પલાળી દીધેલી.
શું વાત છે, તો એ નહીં પડી ગઈ? પણ તમે લોકો મને હેરાન જ કરે છે. આ લોકોનું મદદ કરવા માટે અહીંયા લાવ્યો હતો કે આ લોકો મને કે પાણી આપે કે પેલું સાબુ આપે, સાવણી આપે, તો આ લોકો ખુદ મને હેરાન કરી નાખે છે. હવે ક્યારે પણ તમે લોકોને લઈને ના આવું,
ના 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 ના
હવે લઈને નહીં આવવાનું. કેમ? તો પછી હવે ભાઈ હેરાન કરશો?
ના ના ના.
તો આ શું ખાવ છો તમે લોકો?
કેરી.
ઓ બાપરે, ક્યાંથી લાયા?
અહીંથી.
આ ખેતરમાં તો મજા જ પડી જાય નહીં રૂહી? તારે રૂહી ઘેર જવું છે કે રહેવું છે?
ગેરું ગેરું.
હે, ઘેર જવું છે? તો ચાલો મિત્રો હવે પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે મળીએ, કેમ કે ઘરે જવું છે. અને અહીંનું વાતાવરણ એટલું જોરદાર લાગે છે, એટલું એટમોસ્ફિયર જોરદાર છે, એટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે કે ના પૂછે. કેમ કે હું ખેતરમાં રહેતો હોય તો મને તો બહુ જ ગમે. કેમ કે આપ જોઈ શકો છો આજુબાજુ ઝાડવા જ છે અને એટલો ઠંડો પવન આવે છે કે ના પૂછે વાત. નહીં, પવન કેવો આવે?
મસ્ત.
હા, કેમ કે હવે અમારે ઘર બાજુ તો હે શું આવે?
મીઠા ના આવો. અત્યારે
પવન, <laughs> કેમ કે ઘરે તો એટલું બધી ગરમી લાગે છે કે ના પૂછ્યો વાત. કેમ કે અહીંયા તો તમને ખબર જ હશે કે ખેતરમાં એટલે બહુ જ એટલે બહુ જ મજા આવે. તો હવે જઈએ ઘરે. ઘરે જવાનું મન થતું નથી, કેમ કે અહીંયા એટલું મસ્ત એટમોસ્ફિયર છે, કુલ ઠંડુ વાતાવરણ. ઓય, ક્યાં જાય છે? હમ જા પાણી પીવા જા. રૂહી, તું ના જઈશ, ચપ્પલ પહેરવાના, ચપ્પલ પહેર. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ ઘરે. ઓકે, હવે કેમ કે થાકી ગયો છું ને બધું હાથ પગ મોં ધોવાનું છે, ફ્રેશ થવાનું છે, તો મળીએ ઘરે. Okay, bye bye.